ત્રણ દિવસ પહેલા ગુજરાત એટીએસે ગેરકાયદેસર હથિયારોના એક રેકેટનો પર્દાફાશ કર્યો હતો અને સાત આરોપીને પકડી લીધા હતા, જે ગુજરાતમાં રહેતા હથિયારના શોખીનોને સેટિંગ પાડીને અન્ય રાજ્યમાંથી લાયસન્સ કઢાવી આપતા અને નાગાલેન્ડથી હથિયાર મેળવી આપતા હતા. ત્યારે એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું હતું કે આરોપીઓએ એકસો આઠ ગેરકાયદેસર લાયસન્સ ઇસ્યુ કરાવ્યા છે, એ તમામ આરોપીની ધરપકડ કરવામાં આવશે. જેમાંથી ગુરુવારની મોડી રાત્રે સોળ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આ આરોપીઓ કોણ છે, એજન્ટો પોતાનું માર્કેટિંગ કેવી રીતે કરતા હતા, આ તમામ વિગતોની વાત કરીશું આપણે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે મિલન અને આપ જોઈ રહ્યા છો navajivan news. Gujarat એટીએસના ડીવાયએસપી એસ એલ ચૌધરીને મળેલી ખાનગી બાતમીના આધારે ગત તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પૂછપરછ દરમિયાન એટીએસને ગેરકાયદેસર લાયસન્સ અને હથિયાર રાખનારા લોકોની માહિતી મળી હતી, જેમાંથી ગુરુવારની મોડી રાત્રે સુરત, બોટાદ, રાજકોટ અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી સોળ આરોપીઓને એટીએસની ટીમે ઝડપી લીધા છે. આ કિસ્સામાં એજન્ટોની માર્કેટિંગ સ્ટ્રેટેજી પણ કમાલની છે. એજન્ટો લગ્ન પ્રસંગ, ધાર્મિક સભા કે સામાજિક મેળાવડામાં જાય ત્યારે તે માણસોને ઓળખી લે અને પોતાની પાસે રહેલું હથિયાર અને તેનો પરવાનો પણ બતાવે. પછી કહે કે આ તો ભારતભરમાં માન્ય છે, કારણ કે આ નેશનલ પરવાનો છે. આવી રીતે પ્રભાવિત કરીને તેઓ ગ્રાહકોને મેળવતા હતા. હવે પ્રશ્ન એ થાય કે આ તમામ લોકો અન્ય રાજ્યમાંથી હથિયારનું લાયસન્સ મેળવવા માટે કાયદાકીય પ્રક્રિયામાંથી પસાર થતા હતા કે નહીં? તો હા, પણ કેવી રીતે? તો આ તમામ લોકો આવકના પુરાવા તરીકે પોતાના છેલ્લા ત્રણ વર્ષના IT return રજૂ કરતા હતા અને જે તે રાજ્યના રહેવાસી હોવાના પુરાવા તરીકે ત્યાંનો સ્થાનિક ભાડા કરાર બનાવી લેતા અને એજન્ટ દ્વારા બાકીની પ્રક્રિયા પણ પૂરી કરાવી લેતા. આ તમામ પ્રક્રિયા માટે એજન્ટો પાંચ લાખથી લઈ પચીસ લાખ જેટલા રૂપિયા લેતા હતા. પકડાયેલા આરોપીઓ પૈકી કેટલાકે આંગડિયા દ્વારા તો કેટલાકે બેંક ટ્રાન્સફર દ્વારા એજન્ટોને પૈસા ચૂકવવાનું સામે આવ્યું છે. તમામ આરોપીઓના નામ જોઈએ તો અનિલ રાવલ, અરજણ ભરવાડ, ભરત ભરવાડ, દેહુલ ભરવાડ, દેહુર ભોકરવા, જનક પટેલ, જય પટેલ, જગદીશ ભુવા, લાખા ભરવાડ, મનીષ રૈયાણી, નિતેશ મીર, રમેશ ભરવાડ, ઋષિ દેસાઈ, સમીર ગધેથરિયા, વિરાજ ભરવાડ અને વિરમ ભરવાડ. આમાંથી કેટલાકની વિરુદ્ધ અગાઉ પણ કોઈને કોઈ ગુના નોંધાઈ ચૂક્યા છે.
આ તમામ આરોપી પાસેથી કુલ આઠ રિવોલ્વર અને રિવોલ્વરના આ તમામ આરોપી પાસેથી કુલ આઠ રિવોલ્વર અને રિવોલ્વરના ત્રણસો દસ રાઉન્ડ, બે પિસ્તોલ અને પિસ્તોલના અઠ્યાસી રાઉન્ડ, બાર બોર ગન પાંચ નંગ તથા તેના એકાણું રાઉન્ડ મળી આવ્યા છે. આ રીતે કુલ પંદર હથિયાર અને ચારસો નેવ્યાસી રાઉન્ડ એટીએસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે. સૂચક બાબત એ પણ છે કે જ્યાંથી આ બોગસ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા છે તે રાજ્યોના અધિકારીઓએ ગુજરાત એટીએસને જણાવ્યું છે કે આ લાયસન્સ અમે ઇસ્યુ કર્યા જ નથી. જો કે એટીએસને માહિતી મળી છે કે કોઈ લાયસન્સ રિન્યૂ ન થયા હોય એવા લાયસન્સમાં ખોટી વ્યક્તિનું નામ અને ખોટો યુઆરએન નંબર દાખલ કરીને આ પ્રકારે બોગસ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે ગુજરાત એટીએસ પાસે જે એકસો આઠ આરોપીઓનું લિસ્ટ છે તેમની ધરપકડ ક્યારે કરે છે અને આરોપીઓએ આ હથિયારનો ઉપયોગ કોઈ ગુનાના કામે કર્યો છે કે નહીં. આ તમામ વિગતો ગુજરાત એટીએસની વધુ તપાસમાં બહાર આવશે. તમામ પ્રકારની અપડેટ મેળવવા માટે જોતા રહો navajivan news. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.